આવજે તો ખરી, પેલા તારા રાજુને તો છોડાઈ જા.
આ વખત તને પુરાવો નહીં, આ વખત તારું હંમેશા માટે પિક્ચર પૂરું કરીશ.
પેલા તારા રાજુને છોડાઈ જાજે. એના પેલા પેલા તારા કરસનની લાશ લઈ આવજે ને, કે કૂતરો ખાય કૂતરો ઉપર.
કરસનજીને તો દેવાએ પટાઈ દીધા એ, પણ હવે રાજુને મારા ગમે તે જીવના જોખમે પણ સોરાવા જવું તો સજ.
બોલો ભાઈ.
વાત કહું ઓય, પેલા ગુજ્જરસિંહ નો અડ્ડો કેટલા?
એ ભાઈ, આ ટોકો વાળો ને એ તો સાહેબ આમ નીકળી જાઓ.
હા
હો, આ ટોકાથી આમ નીકળી જાઓ તમે તાર.
બરોબર, ટોકાને છે ને? એ હા આવજો.
હો, હા હો ભાઈ, હા જાઓ હાલો.
રણજીતજી, રણજીતજી એક કામ કરો, તમે માણસ જોતા હો આપણે પેલી હવેલી, બરોબર?
હા વેરશીજી, હા
હું
ક્યાંથી આવ્યો? કોણ છે તું?
ક્યાંથી આવે? હવે વેરશીજી આયા મારા હંગાત, એમને તમારી
હા બરોબર.
અરે ભાઈ, ગુજ્જર ગુજ્જરસિંહ ની ગેંગ,
થોડા કોમ,
હા રે ભાઈ,
તમારું નામ ગુજ્જરભાઈ?
હા, મારું નામ ગુજ્જર.
હા, હું કહેતો હતો અમારે
તમારે થોડું કોમ પડ્યું,
કોમ પડ્યું હો.
બોલો, શું કામ પડ્યું?
મારો માણસ એક લાવતો રહ્યો દેવો કરીને, બરોબર?
હમ હમ
એટલે અમારે જરૂર પડશે તમારી, તમારે મદદ કરવી પડશે અમારે.
થોડો સપોર્ટ તમારો અમારો જોશે.
હમ હમ
સપોર્ટ આવશે?
સપોર્ટ તો પૂરેપૂરો અમારો.
બોલો, સપોર્ટ તો પૂરેપૂરો આલીશું, બોલો.
હા,
બસ તને અમારે એના પાસેથી અમારો માણસ લાવ્યો છે એ સોરાઈ દેવાનો અને એને પૂરો જ કરી દેવાનો, એટલે ખેલ પૂરો જ કરી દેવાનો, એને દેવા નામ
હમ હમ
તમારા તમારા જે પૈસા થાય એ
લેવાનો, ફેરથી જાગ જ નહીં.
હમ હમ
અમારે અમને વાત કરી લેજો, અમે તમને આપી દેવા.
હમ બરોબર.
આપી દઈશ.
બરાબર?
હું કહું, આપણે જે પૈસા ઉપાડી થતા હતા કહી દો તો વાત પટે.
બોલો. આપી દેજો પચાસ લાખ રૂપિયા.
સમજી સમજીને કરો, સમજીને.
પચાસ લાખ રૂપિયા થાય. બોલો કેટલા આપશો?
એડવાન્સ પચીસ આપી દો, પચીસ પચાસ કામ પતી.
પૈસા આપજો.
હા વાંધો નહીં, એ તો તમને મળી જાય પૈસા તો, બરોબર?
બોલો. અને આ ઠેકાણું બેકોણું બધું કમ્પ્લીટ બતાવજો અમને.
એ તમારે અમારે અંગાત જ આવવાનું, તમારે તૈયાર થઈ જાઓ, જે
એટલે અમે તમને બતાવી દઈએ,
હમ હમ બરોબર.
લેવાનું લઈ અને અમારી ગાડીમાં બેસી જાઓ, અંગાત જ જવાનું છે આપણા બધાને.
અમે તમને બતાવી દઈએ. ચલો
હા રડો.
બોલો.
બહાર કાઢવાનો લઈ લો આપણા જૂના અડ્ડા.
જૂના અડ્ડા
અડ્ડા લઈ લે.
ઓમેર સીધો
જે માણસ લઈને આવ્યો ને દેવો કરીને એનો અડ્ડો હું તમને બતાવે, બરોબર? અત્યારે અમે તમારા અંગાત જ છીએ, પણ આ જે લાવ્યો ને એ અમારા ભાગ્યો છોકરો રાજુ કરીને નામ, અને એવો લાવ્યો સર, બરોબર?
આજે બતાવો.
જોઈ લો તમે.
મને લાવવાનો એમ
હા હા, એને સોરાવાનો હોય અને દેવાને પકડવાનો હોય આપણે, બરોબર?
દેવાને પકડવાનો, છોડાઈ દેવાનો.
હા હા, આ તમે ખાલી આપણે બધા ભેગા મારી અને એને પકડી.
આ આરો તમારો છોકરો?
તાર કોમ કરો, ઉપરથી રોટવું લેતા કોનો બધો. અરે હોટું લેતા સારું પડ્યું હોય તો ઉપર વેરશીના ચમચા મોડી નાખો બધું. હવે જગ્યા
દેવાભાઈ
સિંગલ રાખતા યાર પોક ક્યાં દોરું તો જોવો જ ના હોય જાય જ ના. અંબાજે તારા વેરશી ને હોય પછી કરશન તો જે હોય એને તો બાળીને આવ્યો છે, રસાય ઉડી ગયો છે કરશન ની તો. તારા નવા ભાઈ નવા તોડી નાખું
તારામાં તાકાત જ ખાલી હાથ છોડ.
તો દેજો. લે અમે જોવું લે આ તારા ઉપર જ જવું હોય.
આ તો ગોળી માર દે, પાર આવે જતો રહ્યો કરશે ના જોડે.
એને નહીં મારવાનો દેવાભાઈ, આપણે વેક્સિન આવે વેક્સિન મારવાનો.
હા એ વાત સાચી. આપણો મને નહીં મારવા, વેરસી મારવા, વેરસી ના હાપુલ લેવાના મારી શું લેવાનું?
વેરસી આવશે સોરા. હા એટલે જ તો વેરસી આવશે.
લેડો આપડા આપણા ઉપર હેડો અડ્ડા ઉપર.
અડ્ડા પર
તો
દેવાભાઈ તમે ઉપર બે અડ્ડા પર, અમે ઓની વાર રાખીને ઉભા રહીએ એટલે જ ને.
હા એ વાત સાચી. અમે છૂટીને આવી જાય તો તમે બે જણા હોય બેહો.
હવે બે
પૈસા લેવાય ને
મને ફોન લઈને આવી ને.
આ મનસો દસ સોળાય તો હું તને પૈસા આલું દસ હજાર. જલ્દી કરી દે.
એ શું કરે લે,
કોઈ નહીં, કોઈ નહીં દઉં, કશું નહીં.
શું કરે તું? તો સાઈડમાં ઉભો રે તું, આમ થોડો સોરો તો નતો થતો તું, ગદ્દાર ના કરતો દેવાભાઈ અંગાથી તો તારું મર્ડર થઈ જાય.
ના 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 કરું ગદ્દાર.
મેં કરતો ઉભો રે, હું અડ્ડે જઈને આવું ઉપર જઈને.
ગુજ્જરસિંહ, પેલો બેઠો દેવો
બોલો. હા,
અને પેલો લેબડી બોધ્યો એ રાજુ,
રાજુ
એને સોરાવાનો અને દેવાના આપણે ખતમ કરવાનો, બરોબર?
ખતમ કરવાનો. હા,
તમારે જીવતો પકડવાનો, મને સોંપી દેવાનો.
છોકરાને બધેલો છોડ દેવાનો, બીજો બધાને મારી દેવાનો.
હા, એને સોરાવાનો. હા
વેરશીજી, તમે આગળ થઈ રહો, અમે પાછળ થઈ રહ્યા છીએ, બરોબર?
હા, વધુ નહીં.
દેવાભાઈ, ગોળી કોને ચલવી?
ગોળી કને મારી?
તમે ચલાવી?
આઈ જા જલ્દી.
હા, તો દેવાનો હવે પટાઈ નાખો, બાર ગાઢ તરત બધું.
પટાઈ નાખ્યો. હા હા, બા ગોળી બહાર કાઢે એટલી જ વાત જોઈ રહી.
હા
જગ્ગા, ગુજ્જર આવ્યો, મારો જૂનો દુશ્મન.
ભમાઈ નાખો.
નક્કી આ વેરસી જ લઈને આવ્યો, કેમ કે વેરસી એકલો પોકી વાળા નહીં આપણો.
એવું છે?
હા
મળ્યા તો મળ્યા, પણ ભમાઈ નાખીએ.
જગ્ગા, એક તો થયો.
જતો રે.
જગ્ગા, જગ્ગા,
આઈ જાઓ એસસીજી, તમારો દેવો પકડાઈ ગયો.
ગુજ્જર, વેરસી, તું એકલો તો ના પોકી વળત, તો તું મારા જૂના દુશ્મન જ લઈને આવ્યો ગુજ્જર ને?
રણજીતજી, આપણા રાજન સોરાઈ દો.
હા, છોડ દઉં. કોને પકડી રાખો, જવો ના જો.
તારામાં એટલી તાકાત હતી, તારા એકલા ના આપવું તું.
મેં તને કીધું હતું ને કે હું આવીશ, મારા માણસો સાથે આવીશ લઈ.
એ જલ્દી કાપીને
ગુજ્જર, તું પેલા મારા અંગાત રહ્યો
હવે તારું પિક્ચર પૂરું કરીશ.
આ તો પૈસા માટે તો બધું જ કરીએ.
અને પછી તે મારા અંગાત આવું કર્યું,
વેરશીજી પકડીને લાવું.
એટલે તું વેરસી નો ચમચો બની ગયો.
હા, કબૂતરની જેમ પોફો પકડવાનું બંધ કરી દે. હવે તારું પિક્ચર પૂરું થઈ ગયું.
રોજ ખાલી જોવું હોય તો. એટલે તારા ચમચા લઈને આવ્યો તું બે પૈસાના, અને એ મારા પાળેલા દેવાનું ખાધું, દેવા અંગાત ફર્યો અને તું એનો થઈ ગયો ગદ્દાર.
રાજુ, રાજુ,
હવે પાવર કરે નહીં, તું ઉભી હવે પટાઈ દો વેરસીજી, લાવો હું પટાઈ દઉં.
બસ હવે આનું પિક્ચર પૂરું કરીશ હું.
સીધી બંદૂક માર બાજુમાં લાવો. આ શંકરસિંહ ના કરશનજી ના મારી હગ્યો આખે મારતા જોયો ને.
વેરસી, એ ગોળી
લાવો બંદૂક તમે.
લે રાજુ,
બંદૂક ચલાવવા માટે જીગર જોવો, જીગર.
હા જીગર.
ચલો રાજુ, પિક્ચર પૂરું એનું.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.